અમરેલીમાં બનેલ લેટરકાંડ મામલે એસઆઈટી ટીમને પરેશ ધાનાણી દ્વારા વચ્ચે રોકવામાં આવે. એસઆઈટી ટીમ મહિલાના પરિવારની મંજૂરીથી પરિવાર સાથે મહિલાને મેડિકલ અર્થે લઈ જતી હતી, જે દરમિયાન પરેશ ધાનાણી દ્વારા તેમને રોકી મેડિકલ વાનમાં ન જવા દેવા રોકવામાં આવી હતી. પાયલબેને ખોટું લેટર મામલે આરોપી મનીષભાઈના કહેવાથી કોમ્પ્યુટરમાં ટાઈપ કરેલ હોવાનું જણાવ્યું હતું. ખોટા લેટરની પ્રિન્ટ તાલુકા પંચાયત પ્રમુખ અમરેલીના લેટર હેડ ઉપર પેજ સેટ કરીને કાઢેલી હતી. પ્રિન્ટને પોતાના મોબાઈલમાં સ્કેનર થકી પીડીએફ બનાવેલી હોવાનું જણાવ્યું અને તે પીડીએફ મનીષભાઈને મોકલેલ. ખોટું લેટર હેડ પ્રિન્ટ લિફાફામાં મૂકી લિફાફા ઉપર કમલમના નામ સરનામું નોંધેલ હતું. નામ સરનામા પોતાના મોબાઈલમાં સર્ચ કરેલાના પુરાવા મળેલા હોવાનું સામે આવ્યું. દરેક લેટરના લિફાફા કુરિયર ઓફિસ જઈ ત્યાંથી પોતે કુરિયર કરેલ તેના વિડીયો ફૂટેજ ઉપલબ્ધ હોવાનું બહાર આવ્યું. પાયલબેન તથા મનીષભાઈના એકબીજાના વોટ્સએપ ચેટ ડિલીટ કરેલ હોવાની હકીકત મળી આવી હતી. મળી આવેલ પુરાવા આધારે પાયલબેનને ગુનાના કામે જે તે વખતે અટક કરવામાં આવેલ, પણ પાયલબેનના નામદાર કોર્ટમાંથી જામીન મંજૂર થતા જેલ મુક્ત કરવામાં આવેલ. જેલ મુક્ત થયા બાદ રાજકીય આગેવાનો સાથે પાયલબેનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો, જેમાં તેઓ દ્વારા પોલીસ ઉપર આક્ષેપો કરવામાં આવેલ હોય અને પોલીસ દ્વારા તેને માર મારવાની હકીકત જણાવેલ હોવાનું જણાવ્યું. પાયલબેનને નામદાર કોર્ટમાં અલગ અલગ બે વખત હાજર રાખવામાં આવેલ, ત્યારે નામદાર કોર્ટ તરફથી બબ્બે વાર પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ બાબતે પૂછવામાં આવેલ, ત્યારે તેઓ તરફથી નામદાર કોર્ટમાં કોઈ ફરિયાદ કરવામાં આવેલ ન હતી. Maulik Doshi, G news, Amreli.
બોલ બેન, ભાઈ છું, ભાઈ આવ.
શું થયું?
બે જા મારી ગાડીમાં, જો આમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું પરેશ ધાનાણી છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડે.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન? એને ડરાવવા માટે, ધમકાવવા માટે?
બેન, ભાઈ મેડિકલ કરાવો. ના ના, કોઈ ડરાવા બેન, તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં,
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન, ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
કાંઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના હતા.
પ્રેમથી તમને
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હે,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
આ ખાખી વર્દિયું લાજે મારી માવડિયું.
કીધું ને ભાઈ, પણ અમે એવું કઈ કઈ બેન, તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા, મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાવ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો.
એમાં કોઈ ડરાવી ધમકાવી નથી લઈ.
નહીં, હકાવી.
મારી વાડી પાસે.
તમે આવ્યા એટલે ઊભી રાખી, બાકી જવાનું જ હતું.
ના ભાઈ બેન, ઈ આવ્યા પેલા ક્યાર ના ઊભી રાખી છે ગાડી અમે.
નહીં, અહીંયા ઊભી રાખી હતી, પછી આ ગાડી આવી ત્યાં સુધી ગાડી ઊભી રહી, પછી ઓલી ગાડી હાલતી થઈ ગઈ.
પણ બે ઓલી ગાડીની રાહ
આ મારવામાં હતા આમાંથી કોઈ?
નહીં, ઈ નહોતા,
હા બસ,
ભાઈ, અમે કોઈ નથી.
ઈ નહોતા.
એ નથી ને?
નહીં નહીં.
ભલે બેન, મારી વિનંતી છે ને મૂકી આવો.
હા, મૂકી આવીએ છીએ ભાઈ, મૂકી આવીએ છીએ.
હા હા.
ગાંધીનગર કે ક્યારે પહોંચશે? તો એને કીધું કે કાલે બપોરે 2 વાગે. તો અને એકના 300 ને એકના 350. તો ઓનલાઈન પેમેન્ટ કરી દો. હા હા, થઈ જાય એટલે
હાલ્યો માટે
સાદું કુરિયર કરવું હોય તો એના કેટલા લેશે?
કમલમમાં સાદું નથી જતું, ફાસ્ટ જ હા.
કમલમ નહીં, બીજું ગમે ત્યાં મોકલવું.
બીજું સૌરાષ્ટ્રમાં 40, ગુજરાતમાં 70, ગુજરાત બાર 120. હા, આવી ગયું.
આવી ગયું.
કમલમને છે ને સ્પેશિયલ ડિલિવરી એરેન્જમેન્ટ સાહેબે કીધું છે એટલે કરેલી છે. એનો માણસ જ અલગ જાય, બાકી કોઈ કુરિયર વાળા કરતા નહીં હોય ને કોઈને પોસાય નહીં અહીંયા સ્પેશિયલી જવું, કારણ કે ત્યાં જાય પછી 2-2.5 કલાક તો ત્યાં અંદર જાય
એ તો મને હું એક જગ્યાએ કુરિયરમાં ગઈ ને એને એવું કીધું મને કે ત્યાંથી કોઈ લઈ આવશે. મેં કીધું ત્યાંથી તો કોણ લેવા જાય,
અને ત્યાં 2 કલાક જેવો તો ત્યાં ગયા પછી ટાઈમ થાય. દરેક આનું રત્નાકરજીનું હોય તો એની ઓફિસમાં દેવાનું, બીજા કોઈ.
બધાનું અલગ અલગ હોય ને.
હા, એટલે એમ ટાઈમ વધારે લઈ જાય આખો દિવસ માણસ.
કાલ સાંજે પાછું જોવા મળશે ને?
તમારામાં આ જેના મોબાઈલ નંબર નાખેલા છે ને મોકલનારમાં, એમાં વોટ્સએપ વયો ગયો છે કે પીડીએફ રિસીપ્ટ, ટ્રેકિંગ લિંક અને મેસેજ.
હા. ઓકે, વાંધો.